vadodara પાસેથી પસાર થતા નેશનલ હાઈવે પર chemical ઢોળાઈ ગયો એવી માહિતી સામે આવી છે. હાઈવે પર chemical ઢોળાતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ chemical ઢોળાતા પાંચ કિલોમીટર સુધીની વાહનોની કતાર લાગી હતી. chemical ઢોળાવાને કારણે એક કાર પણ પલટી ગઈ હતી. ફાયર વિભાગ, પોલીસ અને હાઈવે ઓથોરિટીની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. પાંચ કિલોમીટર સુધી વાહનોની કતાર લાગી હતી. નેશનલ હાઈવે પર chemical ઢોળાણું હતું, જેને લઈને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. vadodara પાસેથી પસાર થતા નેશનલ હાઈવે પર chemical ઢોળાયું હોવાની ખબર આવી છે. હાઈવે પર chemical ઢોળાતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. chemical ઢોળાતા પાંચ કિલોમીટર સુધી વાહનોની લાંબી કતારો જોવા મળી હતી. chemical ઢોળાવાને કારણે એક કાર પણ પલટી ગઈ હતી. ફાયર વિભાગ, પોલીસ અને હાઈવે ઓથોરિટીની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. નેશનલ હાઈવે પર chemical ઢોળાયું હોવાની ખબર સામે આવી છે. chemical ઢોળાતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. chemical ઢોળાવા બાદ પાંચ કિલોમીટર સુધી કતારો લાગી હતી. vadodara પાસેથી પસાર થતા નેશનલ હાઈવે પર chemical ઢોળાયું. chemical ઢોળાતા અફરાતફરીના દ્રશ્યો સર્જાયા હતા. વાહનો પાંચ કિલોમીટર સુધી લાંબી કતારોમાં ઊભા રહ્યા હતા. નેશનલ હાઈવે પર chemical ઢોળાતા અફરાતફરીનો માહોલ સર્જાયો. વધુ વિગતો માટે અમારા સંવાદદાતા તુષાર પટેલ જોડાઈ ગયા છે. તો તુષાર, શું છે વધુ અપડેટ્સ?
ચોક્કસથી પ્રિયલ, જે રીતે આ સમગ્ર ઘટના સામે આવી છે, vadodara શહેરથી પસાર થતો જે નેશનલ હાઈવે અડતાલીસ છે તેના ઉપર આજે સવારે chemical ઢોળાવાની ગંભીર ઘટના સામે આવી હતી. chemical ઢોળાવાને કારણે હાઈવેનો એક તરફનો માર્ગ જે છે તે બંધ કરવાની સત્તાધીશોને ફરજ પડી હતી અને આ ઘટનાના પગલે હાઈવે ઉપર લગભગ પાંચ કિલોમીટરથી વધુ લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. અલબત્ત ટ્રાફિક જામ બાદ પોલીસ વિભાગને ટ્રાફિક જામ અંગેની જાણ થયા બાદ ફાયર વિભાગ, પોલીસ અને નેશનલ હાઈવે ઓથોરિટીની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે આવી હતી અને કામગીરી શરૂ કરાવી હતી. chemical જે હતું એ chemical ને હટાવવાની કામગીરી શરૂ કરાયા બાદ ટ્રાફિકને પૂર્વવત કરવામાં આવ્યો હતો. જે રીતે આખી આ ઘટના સામે આવી છે, ઘટનાની વિગતે વાત કરીએ તો વિશ્વામિત્રી બ્રિજ જે છે દુમાડ ચોકડીથી ગોલ્ડન ચોકડી તરફ આવતા વિશ્વામિત્રી બ્રિજ આવેલો છે. વિશ્વામિત્રી બ્રિજ પાસે આ અજાણ્યા વાહનમાંથી chemical જેવું પ્રવાહી રોડ પર ઢોળાઈ ગયું હતું અને તેને કારણે સમગ્ર માર્ગ જે છે ચીકણો થઈ જવા પામ્યો હતો. આ સમગ્ર ઘટના દરમિયાન એ જ રસ્તેથી પસાર થતી એક ઇકો કાર જે છે એ ઇકો કાર આ chemical ભરે chemical વાળા રોડ પરથી પસાર થતા પલટી પણ થઈ ગઈ હતી અને પલટી વાગવાને કારણે તેના ચાલકને ઈજા પણ પહોંચી હતી. અલબત્ત ઇકો કાર chemical માં ફસાઈ હતી, તેને પણ હવે સત્તાવાર રીતે બહાર કાઢી લેવામાં આવી છે. ઘટનાની અંદર કોઈ જાનહાનિ નહીં થતા એ રાહતનો શ્વાસ પણ તંત્રએ લીધો હતો. પરંતુ જે રીતે chemical ઢોળાવાની જાણ થયા બાદ ફાયર વિભાગના અધિકારીઓ સહિત પોલીસ જવાનો અને ફાયરની જે ટીમો છે એ ત્યાં પહોંચી હતી અને રસ્તો ચોખ્ખો કર્યો હતો અને વાહન વ્યવહાર જે છે પૂર્વવત કરવામાં આવ્યો હતો. જી પ્રિયંક.
જી તુષાર, માહિતી બદલ આભાર.